નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ આજે જે ત્રણ પાળીની પરીક્ષા હતી ક્લાર્કની, એટલે કે સીસીઈની જે પ્રિલિમ પરીક્ષા ચાલી રહી છે, તો આપણે અહીં આ વિડીયોમાં ત્રણેય પાળીના ક્વેશ્ચન સામેલ કર્યા છે. સાથે ત્રણેય પાળીમાં ગુજરાતી, અંગ્રેજી, ગણિત અને રિઝનિંગમાં શું શું પૂછાયું છે તો બધાના પ્રશ્નો આપણે સામેલ કર્યા છે અને તમને એક રફ આઈડિયા આવશે કે કેવું પેપર પૂછાય છે. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. સાથે Exam Saathi channel subscribe કરતા રહેજો. તો આ વખતે પવનચક્કીનો પ્રશ્ન પૂછેલો, તો પવનચક્કી જે એક સમાસ છે, તો સીધો એવું પૂછેલું કે પવનચક્કી શબ્દ છે એનો વિગ્રહ આપેલા હોય વિકલ્પોમાં અને એનો પ્રકાર પણ લખેલો હોય, તો વિગ્રહ અને પ્રકાર, વિગ્રહ અને પ્રકાર. તો પવનચક્કીનો સાચો જવાબ તમે બધા જાણો છો, પવનથી ચાલતી ચક્કી એટલે કે મધ્યમ પદલોપી સમાસ આવશે. તો સાથે સાથે આ પવનચક્કીનો વિગ્રહ અલગ અલગ કરેલો ચાર રીતે અને એના નીચે સમાસ પણ આપેલા. એ રીતે નવરાત્રિ પૂછ્યું, તો નવરાત્રિનો સમૂહ એટલે કે દ્વિગુ સમાસ કહેવાય, એ સાચો જવાબ છે. અને એક બીજો વિગ્રહ પણ આપેલો કે નવી છે રાત્રિ જે બહુવરી, નવની રાત્રિ તત્પુરુષ, તો આવા અલગ અલગ ઓપ્શન આપેલા. તો આમાં સાચો નવરાત્રિ માટે સમાસ આવશે દ્વિગુ. તો તમારે આ જે સમાસ પૂછ્યા એમાં વિગ્રહ અને સમાસ ઓળખવાના આ પ્રકારના પ્રશ્નો હતો. એક ત્રીજો પણ સમાસ વિશેનો પ્રશ્ન પૂછેલો, કલ્પવૃક્ષ. તો કલ્પવૃક્ષ જે છે એ આપણી કલ્પના મુજબ આપતું વૃક્ષ એટલે કે મધ્યમ પદલોપી જવાબ સાચો છે. સાથે એનો વિગ્રહ પૂછેલો અને સમાસ ઓળખવાનો, બંને એક સાથે એક જ ઓપ્શનમાં આપેલું. તો બી ઓપ્શન વળી બીજો વિગ્રહ અને સમાસ, ત્રીજો ઓપ્શન હતો એમાં પણ અલગ વિગ્રહ કરેલો અને સમાસ. તો આ રીતે ચાર ઓપ્શન હતા. તો કલ્પવૃક્ષનો સાચો જવાબ આપશે આવશે કલ્પના મુજબ આપતું વૃક્ષ, તો મધ્યમ પદલોપી સમાસ. પછી વિમલ શબ્દોનો સમાનાર્થી પૂછેલો, તો એના ઓપ્શન અલગ અલગ ચાર આપેલા. તો વિમલ એટલે તમે બધા જાણો છો સ્વચ્છ, નિર્મળ, ચોખ્ખું. પછી વક્તા શબ્દોનો વિરુદ્ધાર્થી પૂછેલો, તો વક્તાનો વિરુદ્ધાર્થી તમે બધા જાણો છો, વક્તાનો વિરુદ્ધાર્થી શ્રોતા થશે, બરાબર. વક્તા એટલે બોલનાર અને શ્રોતા એટલે સાંભળનાર. પછી સંધિ છૂટી પાડેલી હતી, તો કે સમવત્તા આચાર, અને એ સંધિ તમારે જોડવાની હતી, તો સમાચાર, બરાબર. પછી રૂપાંતર શબ્દની સંધિ છૂટી પાડેલી હતી, તો તમારે એ સંધિ જોડવાની હતી, તો રૂપ વત્તા અંતર બરાબર રૂપાંતર થશે. એ રીતે પ્રતિષ્ઠામાં પણ એવું હતું, તો પ્રતિષ્ઠાની સંધિ તમારે છૂટી પાડવાની હતી, તો પ્રતિ વત્તા ઈષ્ટા.
પછી કિમિયાગરની, કિમિયાગર એટલે નવા નવા કરતબ કરનાર, બરાબર, કિમિયા કરનાર એને કિમિયાગર કહેવાય. તો એની જોડણી તમને પૂછી હતી. એક કામિનીની જોડણી પણ તમારે સાચી શોધવાની હતી અને એક બીજી જોડણી, ચાર જોડણીઓ આપેલી એમાંથી તમારે સાચી જોડણી શોધવાનો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન પણ એક હતો સાચી જોડણી શોધવાનો અને ત્રીજો પણ પ્રશ્ન હતો સાચી જોડણી શોધવાનો. તો આ રીતના સાચી જોડણી શોધવાના પ્રશ્ન હતા, સમાસવાળા પ્રશ્ન હતા, સમાનાર્થી હતા, વિરુદ્ધાર્થી પણ હતા. તો ચારે જોડણીઓ કિમિયાગરની આપેલી હતી, કામિનીની પણ એ રીતની ચાર આપેલી હતી અને કુલ વધુની પણ ચાર આપેલી હતી. તો આ ચારેમાંથી જે સાચી જોડણી હોય એ આપણે શોધવાની હતી, બરાબર. તો આમાં કિમિયાગર જોડણી છે, એમાં આ સાચી જોડણી આ છે, બરાબર. પછી અનુદયની સંધિ પૂછી હતી, તો અનુવત્તા ઉદય. પછી ગોત્રનો સમાનાર્થી, ગોત્ર એટલે કુળ થાય, બરાબર, જે આ જૂનો શબ્દ વેદ વખતનો શબ્દ છે. ભાઈ બહેન સમાજ, ભાઈ સમાસ, ભાઈ અને બહેન, તો આ દ્વંદ્વ સમાસ છે. પછી પ્રત્યુત્તરની સંધિ છે, તો એની સંધિ છૂટી પાડવાની પૂછેલું, તો પ્રતિ વત્તા ઉત્તર, બરાબર, પ્રતિ વત્તા ઉત્તર. પછી કર્તરીને કર્મણી વાક્ય રચના પણ પૂછેલી, તો ગુજરાતીમાં આટલું હતું, બરાબર. તો ગુજરાતીમાં સમાનાર્થી પૂછે છે, વિરુદ્ધાર્થી પૂછે છે, વાક્ય સુધી પૂછે છે, સમાસ વિગ્રહ પણ પૂછે છે અને સંધિ પૂછે છે, બરાબર, આટલું છે. અંગ્રેજીમાં આર્ટિકલ પૂછે છે, પછી પ્રિપોઝિશન પૂછે છે, ક્રિયા વિશેષણ, પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછે છે, સમાનાર્થી પણ વિરુદ્ધાર્થી પૂછે છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી, અને ખાસ કમ્પ્રિહેન્શન પૂછે છે, એટલે કે અર્થગ્રહણ. ફકરો આપેલો હોય અને એમાંથી જવાબ લખવાના હોય. તો આ વખતે એમણે એવું કર્યું છે કે ફકરો એક હોય, નીચે ચાર કે પાંચ પ્રશ્નો આપેલા હોય છે. અને આ વખતે એક ચાઇનાનું જે ચીનનું યુદ્ધ થયેલું એના વિશે ફકરો હતો અને એના વિશે પ્રશ્નો જવાબ આપવાના હતા. એક એક્સપેન્ડિચર શબ્દ આપેલો હતો, એક્સપેન્ડિચર, અને એનો શબ્દ તમારે એનો વિરુદ્ધાર્થી કે સમાનાર્થી પૂછ્યો હતો, બરાબર. ગણિતમાં આપણે ત્રણેય શિફ્ટની વાત કરી લઈએ તો નંબર સિરીઝના દાખલા આ વખતે ઘણા બધા પૂછ્યા છે. પછી આકૃતિના પણ ઘણા બધા દાખલા પૂછે છે બધા પેપરમાં. પછી માહિતીનું અર્થઘટન પણ પૂછે છે. પછી ભાગુ સભાની નિશાનો બદલી બદલી નિશાનીઓ બદલી બદલીને દાખલા ગણવાના આવે છે એવા પણ પૂછે છે. પછી સરખા સંબંધના દાખલા પણ પૂછે છે, તો કે ચાર અને આઠ, તો આઠ બાર અને સોળ, બરાબર. પછી વેન આકૃતિઓ પણ પૂછે છે. વેન આકૃતિના આ વખતે દાખલા ઓછા હતા, બરાબર.
સાથે ના કરતાં મોટા અને ના કરતાં નાનાના દાખલા પણ આવે છે. તો આપણે તો વેન આકૃતિમાં આ વખતે ભારત, મધ્યપ્રદેશ અને ભોપાલના વેન આકૃતિ આપેલી હતી અને એમાં તમે વેન આકૃતિ બધા જાણો છો, બરાબર? અલગ અલગ રીતની આપેલી હોય છે. તો આ રીતની વેન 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 આકૃતિઓ અલગ અલગ આપેલી હોય છે, બરાબર? તો આ ભારતમાં આ આ ભોપાલ છે, બરાબર? આ મધ્યપ્રદેશ છે અને આ ભારત છે. તો એની આ રીતની આકૃતિ બનશે, વેન આકૃતિ સાચી નીચેની. તો અલગ અલગ આકૃતિ આપેલી હોય એને સાચી ઓળખવાની હોય, બરાબર? પછી નંબર સિરીઝ આ રીતની પૂછેલી, એકદમ સહેલી. અઢારમાં બે ઉમેરો એટલે વીસ, વીસમાં ચાર ઉમેરો એટલે ચોવીસ, ચોવીસમાં છ ઉમેરો એટલે ત્રીસ અને ત્રીસમાં આઠ ઉમેરો એટલે અડત્રીસ અને અડત્રીસમાં હવે દસ ઉમેરશો તો અડતાલીસ, બરાબર? તો પછી લોહીના સંબંધના પ્રશ્ન પૂછે છે, પછી સમસંબંધના પ્રશ્ન પણ પૂછે છે, પછી અસમિતિના પ્રશ્ન પણ પૂછે છે, એટલે કે ના કરતાં મોટા, ના કરતાં નાના, આ રીતના પ્રશ્નો છે. સંખ્યા શ્રેણી, લોહીના સંબંધો અલગ અલગ શિફ્ટમાં પૂછ્યું છે. પછી પેપર કટિંગ અને ફોલ્ડિંગના, એટલે કે કાગળ કઈ રીતે તમે વાળી શકો એના પ્રશ્નો પણ પૂછે છે તમને. એનું જોડાણ અને કઈ રીતે કપાય એ બંને પૂછે છે. પછી આકૃતિઓ પૂછે છે, એટલે કે અંદર છુપાયેલી આકૃતિ, ત્રણ આકૃતિઓ આપેલી છે, ચોથી કઈ છે. પછી ખૂટતી આકૃતિઓ પણ પૂછે છે, એટલે કે ત્રણ આકૃતિઓ આપેલી હોય અને અંદર કઈ ખૂટે છે. પ્રથમ શિફ્ટમાં ટકાવારીના એક બે પ્રશ્નો હતા, સમય અંતર ઝડપના ત્રણ ચાર પ્રશ્નો હતા, કામ અને સમયના હતા બે ત્રણ પ્રશ્નો, સરેરાશના એક પ્રશ્ન હતો. સરેરાશનો આ વખતે પ્રશ્ન એમણે ચાર વિકલ્પો આપેલા અલગ અલગ અને એ ચારેયમાં સરેરાશ આપેલી અને એનો સાચો જવાબ તમારે ઓળખવાનો હતો. પછી પાઈ ચાર્ટ અને બાર બાર ગ્રાફના પણ પ્રશ્નો હતા, એટલે કે પાઈ ચાર્ટ તમે બધા જાણો છો, વર્તુળ આલેખ, બરાબર? અને એના પરથી પ્રશ્નો બનાવે કે કોનો કેટલો ભાગ પડે છે, બરાબર? પછી બાર ગ્રાફ તમે થાંભલાવાળો જે લંબા લેખ હોય છે એ તમે જાણો છો, તો એના પણ પ્રશ્નો હતા. પછી સમાંતર શ્રેણી પૂછે છે. આ સમાંતર શ્રેણીને તમારે સૂત્ર યાદ કરવા પડે એમ છે, એટલે કે આ સૂત્ર એક વખત યાદ કરી લેજો. પછી ઉંમર સંબંધિત પ્રશ્ન પૂછે છે, એ તો દર વખતે આવે એવા જ હતા. આ સંખ્યા શ્રેણીના દાખલા એકદમ સહેલા હતા. એકસો બારમાંથી બાદબાકીની સંખ્યા શ્રેણી છે, એકસો બારમાંથી સાત કાઢો તો એકસો પાંચ, એકસો પાંચમાંથી સાત કાઢો તો અઠ્ઠાણું, અઠ્ઠાણુંમાં સાત કાઢો તો એકાણું, એકાણુંમાં સાત કાઢો તો ચોર્યાસી ને ચોર્યાસીમાંથી સાત બાદ કરો તો કેટલા વધે એ પૂછ્યું હતું તમને, બરાબર? તો આ રીતના હતા. પછી છત્રીસ સાત તેતાળીસ, તેતાળીસ સાત પચાસ, પચાસને સાત સત્તાવન, સત્તાવન ને સાત ચોસઠ, ચોસઠ ને સાત એકોતેર, બરાબર? આ રીતના છે, એકદમ સહેલા હતા. એક દાખલો સમસંબંધનો હતો, એટલે કે બંને વચ્ચે કેવો સંબંધ છે તમારે ઓળખવાનો હતો. તો અગિયારનો વર્ગ એકસો એકવીસ અને એક ઉમેરેલો છે, બરાબર? તો એ રીતે એમણે બત્રીસનો વર્ગ પૂછ્યો હતો અને બત્રીસનો વર્ગ કરો અને એક ઉમેરો એટલે કેટલો જવાબ આવે છે તે. બત્રીસનો વર્ગ એક હજાર ચોવીસ આવે અને એક વધારેલો છે તો એક હજાર પચીસ જવાબ આવશે. તો આ રીતે સમસંબંધના દાખલા પણ આમાં પૂછેલા. પછી એવરેજનો દાખલો પણ પૂછેલો કે એક માણસ ઉમેરાય છે અને એક માણસ જાય છે, બરાબર? એનો એવરેજનું પૂછેલો અને આ નવો આવનારની એવરેજ કેટલી હશે? તો એવરેજ એના લીધે વધતી હોય તો એવરેજ વધ એની ઉંમર વધારે હશે અને એવરેજ ઘટતી હોય તો ઉંમર ઓછી હશે, બરાબર? એક દાખલો આવો પણ પૂછેલો. એક આવી શ્રેણી પણ પૂછેલી, સંખ્યાની શ્રેણી. તો આઠ, સોળ, બત્રીસ અને ચાળીસ, તો તમારે વચ્ચે સંબંધ ઓળખવાનો હતો. તો આ શ્રેણી જે હતી તો આ બાદબાકીની હતી અને સોળમાંથી આઠ જાય તો કેટલા? તો કે આઠ. પછી એક બીજી બત્રીસમાં સોળ જાય તો કેટલા? સોળ. ચાળીસમાંથી બત્રીસ જાય તો કેટલા? આઠ. તો આઠ સોળ આઠ સોળની હતી, બરાબર? તો એ રીતની હતી. તો એક શ્રેણી એક ત્રણ સાત નવની પણ હતી. તો એકમાં બે ઉમેરો તો ત્રણ, ત્રણમાં ચાર ઉમેરો તો સાત, સાતમાં બે ઉમેરો તો નવ, હવે નવમાં ફરીથી ચાર ઉમેરવાના તો તેર, બરાબર? એક શ્રેણી એક ત્રણ સાત પંદરની હતી, તો એકમાં બે ઉમેરો તો ત્રણ થાય, ત્રણમાં ચાર ઉમેરો તો સાત, સાતમાં આઠ ઉમેરો તો પંદર. હવે આ આઠના ડબલ કરવાના હતા તો સોળ, બરાબર? તો પંદરમાં સોળ ઉમેરો તો એકત્રીસ જવાબ આવે, બરાબર? તો એ બીનો પતિ છે અને સી એ બીની બહેન છે, તો એ અને સી સાથે શું સંબંધ છે? તો આ એક સંબંધનો દાખલો પણ પૂછેલો. તો એ એ પતિ છે અને બી એની પત્ની છે, સી એ બીની બહેન છે, તો આ સી ને બી ભાઈ બહેન છે, એટલે કે સી ભાઈ છે અને બી બહેન છે. તો હવે એ અને સી, બરાબર? તો એનો સી સાથે શું સંબંધ છે? તો આ જે એ છે એને આ જે સી છે એ જીજા થાય છે, બરાબર? તો બનેવી જીજાનો સંબંધ છે, તો અહીં જવાબ જીજા આવતો હતો, બરાબર? એક દાખલો ના કરતાં મોટા ના કરતાં નાના માટેનો પૂછ્યો હતો. તો પી બરાબર ક્યુ આર કરતાં મોટા છે, પછી જે આર છે એ ક્યુ કરતાં મોટા અને બરાબર છે અને એસ જેટલા છે, બરાબર? એટલે કે ના કરતાં મોટા ના કરતાં વધુનો એક દાખલો હતો. તો આમાં નીચે ઓપ્શન આપેલા હતા અને તમને એ ઓપ્શન પણ સહેલા હતા એકદમ. તો આમાં પી સૌથી મોટો છે, કારણ કે પી બરાબર, તો પી એક બાજુ છે ને આ એક બાજુ આ બધા છે, બરાબર? તો પી એસ કરતાં મોટો જ છે, એમાં કાંઈ તમે કહેવાનું નથી. તમે આ જોશો તો અહીં તમને ખબર પડી જશે. તો આમાં આ પહેલો જ ઓપ્શન સાચો હતો.
એક દાખલો ક્રમિક ઘન સંખ્યાનો સરવાળો કરવા માટેનો પણ પૂછ્યો હતો. તો એકનો ઘન, ત્રણનો ઘન, પાંચનો ઘન અને છેક પંદરના ઘન સુધીનો સરવાળો તમારે કરવાનો હતો. તો આના માટે તમને એનવાળું સૂત્ર આવડતું હોય તો તમે સમાંતર શ્રેણીના દાખલા ગણી શકો છો, બાકી મુશ્કેલ પડે, બરાબર. નવ દૃત્યાંશ, છ ચતુર્થાંશ અને ત્રણ પંચમાંશનો લસા શોધવાનો હતો. તો લસાવાળો દાખલો સહેલો છે, વીસ લસા થાય, બરાબર. તો પહેલું છે એને દસે ગુણવાનો હતો, દસ નવ નેવું અને બે દસ વીસ. આને પાંચ વડે ગુણવાનો હતો, છ પચું ત્રીસ અને ચાર પચું વીસ. અને આ જે છે એને ચાર વડે ગુણવાનો હતો, ત્રણ ચોક બાર અને પાંચ પાંચ ચોક વીસ, બરાબર. તો વીસ લસા. એક દાખલો આવો પૂછેલો કે એ બરાબર એ જેમ બી બરાબર ચાર જેમ પાંચ, બી જેમ સી બરાબર પાંચ જેમ સાત માટે એ બી સી કેટલા થાય, બરાબર. તો તમારે અહીં એબીસી શોધવાનો હતો. તો એબીસી તમે જાણો છો ચાર, પાંચ અને સાત આવે, બરાબર. તો એ જે પાંચ હોય છે એ ગણતરીમાં લેવા નથી હોતા. તો આ રીતે તમે એબીસી સરળતા શોધી શકો છો. એક દાખલો સાતમું પદ બે હોય, બરાબર. પછી બારમું પદ એક સોળા અંશ, બરાબર, અંશમાં એક અને છેદમાં સોળ. તો પ્રથમ પદ કયું હોય? અહીં તમારે પ્રથમ પદ શોધવાનું હતું. એક કામ અને સમયનો દાખલો પૂછેલો, તો કે એ અને બીને કોઈ કામ કરતાં ચોવીસ દિવસ લાગે છે, તો એ એકલાને બોતેર દિવસ લાગતા હોય તો બીને કેટલા દિવસ લાગે, બરાબર. આવો પ્રશ્ન હતો. સાથે આવી વધુ અપડેટ આપ સૌને મળતી રહેશે. Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક જરૂર કરજો. આપ સૌનું આભાર. Thank you very much. ફરી મળીશું.